ભારતના આઝાદી સમયથી કાર્યરત આઝાદ ક્લબ કેશોદ દ્વારા એક્સ આર્મી મેનોનું સન્માન. પંચોતેર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે તેવી રાષ્ટ્રીય, સામાજિક, શૈક્ષણિક, સેવાકીય અને રમતગમત જેવી અનેકવિધ પ્રવૃત્તિઓમાં કાર્યરત આઝાદ ક્લબ કેશોદ દ્વારા ભારતીય સેનામાં પોતાના યશસ્વી સેવાઓ પૂર્ણ કરી નિવૃત્તિમાં સરકારી, અર્ધ સરકારી અને સામાજિક ક્ષેત્રોમાં પોતાની સેવા પ્રદાન કરી રહ્યા છે તેવા ગૌરવશાળી સેનાના નિવૃત્ત જવાનોને દેશભક્તિના ગીતો સાથે સન્માનિત કરવા અને રાષ્ટ્રીય ભાવનાને ઉજાગર કરવા આઝાદ ક્લબ કેશોદ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
હું ડોક્ટર અમીરસિંહ વાળા, પ્રમુખ શ્રી આઝાદ ક્લબ કેશોદ. અખંડ ભારતની અંદર આઝાદી પછી જ્યારે સમગ્ર વિશ્વની અંદર ભારતનો એક ડંકો વાગી રહ્યો છે, હાલમાં ખૂબ પ્રગતિ થઈ રહી છે, ત્યારે આપણા પડોશી દેશ દ્વારા ભારતની ભૂમિ ઉપર આતંકવાદી હુમલાઓ કરી અને દેશના વાતાવરણને બગાડવાની કોશિશ થઈ રહી છે, ત્યારે ભારત સરકાર અને આ દેશના ત્રણેય દળના જવાનો દ્વારા આ દેશની સલામતી માટે ખૂબ સારા પ્રયત્ન થઈ રહ્યા છે અને ઓપરેશન સિંદૂર દ્વારા આપણે એનું પરિણામ જોઈ શક્યા છે. ત્યારે અમે આઝાદ ક્લબ, જે આઝાદી સમયથી ચાલતી આ ક્લબ છે, આજે એના પંચોતેર વર્ષ પૂરા થાય છે, ત્યારે આઝાદ ક્લબ કા અમૃત મહોત્સવ અંતર્ગત અમે આજે અમારા જે કેશોદ તાલુકા અને આસપાસના વિસ્તારના જે અમારા નિવૃત્ત જવાનો છે, એ જવાનોને યાદ કરી એમના સન્માનનો આજે અમે કાર્યક્રમ રાખ્યો છે, જેનાથી લોકોની અંદર જાગૃતતા આવે અને સેના પ્રત્યે લોકો, જે સિવિલિયન લોકો છે, એને એમને સમજવાની પ્રયત્ન કરી શકે. આ આજના કાર્યક્રમમાં પંચોતેર જેટલા અમારા ફૌજી જવાનો હાજર છે અને આઝાદ ક્લબના આજે પંચોતેર વર્ષ પૂરા થાય છે, ત્યારે અમારા માટે ખૂબ ગૌરવની પળ છે. સૌ જવાનોને, જે અત્યારે એકસો ચાલીસ કરોડ જનતા માટે જે સેવા આપી રહ્યા છે, એ સૌ જવાનોને અમારા નસ્ત નમન સાથે, વંદન સાથે આઝાદ ક્લબ પરિવાર વતી અને કેશોદની જનતા વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હું સુબેદાર મેજર કોટડિયા ગોવિંદભાઈ ધર્મેશ. આજે આઝાદ ક્લબના જે પંચોતેર વર્ષ પૂર્ણ થયા એ ઉપલક્ષમાં જે રિટાયર્ડ ફૌજી ભાઈઓનું સન્માન કરવામાં આવ્યું છે, એ બદલ એમના પ્રતિનિધિઓનો ખૂબ ખૂબ આભાર. તથા જે પણ પ્રવૃત્તિઓ આઝાદ ક્લબ દ્વારા ચલાવવામાં આવી છે તે પણ બહુ જ સેવા સેવાકીય પ્રવૃત્તિઓ બહુ જ ખૂબ જ સુંદર રીતે છે. અને આજે ભારત સરકારે જે પહેલગામ પહેલગામ હુમલો થયો એના વિરુદ્ધમાં જે ભારત સરકારે જે પાકિસ્તાનમાં સિંદૂર ઓપરેશન સિંદૂર ચલાવ્યું એ પણ ખૂબ સરાહનીય છે. તે બદલ ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે આ બધા આપણા અ, જે રિટાયર્ડ ફૌજી ભાઈઓ આ કેશોદ વિસ્તારના, એમનું સન્માન કરવા બદલ, અભિવાદન કરવા બદલ આઝાદ ક્લબનો ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
શું આપ કાન, નાક, ગળાને લગતી તમામ સમસ્યાઓથી પરેશાન છો? તો હવે નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. કેશોદ શહેરમાં આવેલા વેદાંત હોસ્પિટલની એક મુલાકાત આપની સમસ્યાઓનો લાવશે કાયમી સમાધાન. જ્યાં કાન, નાક, ગળાના તમામ રોગોનું દૂરબીન તથા માઇક્રોસ્કોપ વડે નિદાન તથા સારવાર તેમજ ચહેરાનો લકવો, ચક્કર આવવા, નાકમાંથી લોહી નીકળવું તથા મોઢા અને ગળાનું કેન્સરના નિદાનની સુવિધા રહેશે ઉપલબ્ધ. વેદાંત હોસ્પિટલ, બીજો માળ, વિનાયક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.